જો આ દીપાલી પણ વાડી આવી છે અને મમ્મીને સાથે લઈ આવી છે. જો જો વાડીએ નીચે ઉતરી ગયા છે. જો રાજ વાડીએ હાલ્યા જાય છે અંદર. જો એ પડામાં જાય છે.
વાડીમાં જઈ પડામાં ન જાય. ખેતરમાં અમારે વાડી.
જો આ હવે અંદર પહોંચી ગયા છે.
બસ બસ, ધીમે હવે.
જો કેવું લીલું એકદમ વાતાવરણ છે, મસ્ત મજાનું. અમને પણ મજા આવી ગઈ છે વાતાવરણ જોઈને. જો દીપાલી આલી આવે છે, એ પણ વાડી આવી છે. એ દીપાલી,
Hi guys.
હાલો, તમને બધું બતાવું છું આગળ. જો જો હવે વાડી અંદર પહોંચી ગયા છે અમે. તમને કપા પણ બતાવીશ.
માર પગ તો જો થઈ જાય.
આમ સાઈડમાં આંગળી, ઓલી આંગળી ઓલી પાસે.
જો અંદર આલ્યા છે.
શિવ, એ શિવ, હેતલ માસી ખાટું બદામ લઈ લઉં લે.
જો કેવો કપા થઈ ગયો છે મોટો. જો આવડો કપા થઈ ગયો છે.
આમ જો
જો આંબો કેટલો મસ્ત મજાનો છે, લીલો સમ એકદમ મસ્ત મજાનો. જાંબુડો છે મારા પપ્પાની વાડીએ, જામફળી. જો કેટલી વરસાદની મોસમ છે, કેટલું મસ્ત વાતાવરણ છે. જો બહુ મજા આવે છે વાડીએ. હાથમ આઠમ કરવા આવ્યા છે. આ દસમ છે, સવારના 9 વાગી ગયા છે. વાડીએ આટો મારવા આવી ગયા છે અમે. અને વાડીએ આટો મારીને વસ્તુ બધી બકાલું ને એવું લઈ જવાનું છે અહીંથી જસદણ. અમે આજે જસદણ નીકળી જવાના છે. જો વાડીએ આટો મારીને અમને જતા રહીશું. ચાલો, બાય બાય.